તમારે પરખોથી શું કહો, મજા મજો મજો વેલો.
હે મારી તારી રાહ જોવે આવો જાનો રે વરસાદમાં પલળવા.
આવો ને જાનુડી વરસાદમાં પલળવા, વરસાદમાં પલળવા.
એ વાદી વરસાદ ના ભૂલા પડ્યા છે,
ભૂલા નથી પડ્યા, નાની જોઈને આયા.
જાણે જોઈને આયા તો હાથ જોતું પડે ને.
હાથ નહીં જોતા, કરમ દો હાથ.
શું વાદી લાગે મારો બેટો, બે નંબર વાદી લાગે, એટલે એક નંબર.
બલ્લે બલ્લે ઓય ઓય બલ્લે બલ્લે.
આ ઈ ઈ લાગે, પંજાબી લાગે મને તો.
નીલ બકોલા કવાલી કવાલી.
હે, એક ગીત ગાપરું વાદી,
મને ખબર છે, પણ હવે હું શું કહું છું?
વાદી આયા રે અલ્યા, વાદી આયા, મારું મલકની વિદ્યા રે લાયા.
એક ગીત. હે,
બાળને પસંદ કરી નાખો.
જય માતાજી.
હું તો જીવતો હતો.
પસંદ થઈ ગયા તમે, ખાલી તમારું ભૂત લઈને પકડ્યું.
હે વરસાદ તો જતો રહ્યો છે લ્યા, રમતા જતો રહ્યો છે વરસાદ.
હે
રમતા ને થઈ ગયો, રમતો થઈ ગયો તો હેડો વાહડાજી બંધ કરી નાખો.
વાહરાજી, તમારો વાહડો બંધ કરો. હે હે
વાંધો નથી,
કઈ રીતે બંધ થાય?
હે
ભમતો વાદી પણ હું ભૂલી જાઉં છું, ઘડી ઘડી હમતો વાદી કહી દઉં છું. મારા કાકાનો દીકરો ભાઈ થાય છે.
પંજાબમાં રહેતો હશે.
હા, પંજાબમાં રહેતો છે.
ખાવા પીવાનું શું લાગે આને?
આ ત્રણ દી થી ઉપવાસ છે, માથે સાટો પાણી છે ને એટલે કીધું થોડોક ફરી આવીએ.
દેખાય દેખાય. હા તો જો ફરી આવો, ફરતા આવો.
પંજાબ નગરી થી આવ્યો છું બાપા, વિદ્યા લઈને આવ્યો છું હું. છત્રી ચાર બત્રી ઉપર રાખું છત્રી. રેડી બાપા?
તે લઈને ફરતા હોય, મારે કઈ કામ નહીં.
ફરતો રહું છું અને વિદ્યા ઘણી મારી પાસે છે. તમે કહેતા હો તો એક નાનકડો ખેલ બતાવી દઉં.
ખેલ તો મારે નહીં તો મારે કામ સારે મોડું થાય મારે.
હા તો રેડી બાપા.
કશું વાંધો ને, રાજી કરજો. હે પુણ્ય દાડો છે, આજ તો વરસાદનો દાડો છે. તમારે તો ઢાળિયો છે, અમારે તો ઝોપડો છે, એમાંય તકતો હોય બાપા.
અહીં હું રાજી નહીં, તમને રાજી કરું.
અરે આવું હારાવાના થઈ જશે ભગત.
ચાર થાય પણ હવે તો માંગણી જવા આવ્યો.
અરે પંજાબનો હેમતો વાદી ભમતો વાદી આવ્યો છે એટલે ચિંતા કરવાની કઈ જરૂર નથી.
મને રીહ બહુ ચડે બાપા, ઠંડા પાણી.
લા ઠંડા પર પડે, લા લા ઠંડા પર પડે.
એ એ પણ છત્રી ચાર બત્રી અને ઉપર રાખું છત્રી.
આમ કહેવાય ને,
પણ તમે તો છત્રી ચાર બત્રી ચાર ના થાય, બત્રી ચાર છત્રી.
એ આમ એવું બધું બોલવાનું.
હવે તો હા તો રેડી.
એક
ઠંડા પાણી.
ચાલો, એ દેખાય છે મને, દેખાય છે તમે આમ ચારે ભાગ હોય.
વાત કહું, મને બહુ રીહ ચડે પાછી.
મને
એટલે થઈ ગયો કાળો મસ્ત.
બાજરીના વ્યવહાર પૂરા કર્યા છે. રોકડામાં કેશ વ્યવહાર હોય તો નકર સ્કેનર બતાવું બાપા.
બાજરી તો આમે નહીં, પલળી વરાળાની ડુંગળી તો પણ બિયારણની છે.
તો કિલો ડુંગળી આવી દો બાપા. એવું છે બાપા?
હા,
તો કઈક રાજી કરો અમને, બીજું શું? ઘણા છેટાથી આયા, પંજાબ નગરીથી આવ્યો છું બાપા.
આયા છે અને વાહે તમે જોવો તો બાવીસ દાડાનું ટોળું છે, એમાં પંદર તો છોકરા છે, બધાયનો પૂરો કરવો જ ને.
એટલે કવાલી બંધ કરો. હાલો ઢોકળી માથા ફળાય.
આ ડુંગળી દો, થોડી ડુંગળી દો, હારો થાય.
હા ઉભા રહો, આમ અંદર ના આવતા પાછા.
હા, એટલે એવું ભાઈ
જાતિ જિંદગી શું લગ્ન થાય, પણ આશા તો આપણે આપવી પડે ને.
આપવી પડે. હવે આ તો આ તો પીળું પાન થઈ ગયું, ઉંમર થઈ.
ફૂમતા એમ કોઈ આમથી નામ તેમ.
મારી છત્રી તારી રાહ જોવે.
આવો ને જાનુડી વરસાદમાં પલળવા.
લગાઈએ આ બાજુ સાઈડ લગાય, આ બાજુ સાઈડ લગાય, અંદર મકા લગાય.
હે બાવળિયા, હલવાયા.
રેડે, ચલો રેડે, એક્શન.
પહેલેથી તમારે કાંઈક સારું ગોઠવીને કેવું તો આ તો પહેલેથી ખોટું પડે. હું ભગત નહીં, હું ભોપો છું.
એ પાવળિયા હલવાયા.
ભાગે પડ્યું ભોગવા, બીજું શું?
વાદી આમાં એવો છે ને કે તમે જેદી ધણવા બેહો તેદી હાસી માતા ધણો છો પા.
હા હા, એ ખોટું ધોળતો નહીં, દાણા દઉં ખાલી.
હે ઓહો હો, કાંઈ વાંધો નહીં. તમારી આ આંગળીઓની ટેરવીમાં જેમ માળા ફરે ને એમ માણસોના દુઃખ તેમ મટાડો છો. બે વાદી આયા છે ફૂલોની ફોરમમાંથી ફરતા ફરતા આ છે ભમતો વાદી અને હું છું એમ તો વાદી. બાવી જણાની ટોળકી છે, કેડે પંદર છોકરા છે, ખાવા પીવાના ફાફા છે. ત્રણ દી થી રખડીએ કોઈ કાંઈ લીધો નથી. એક પાંચ પચીની આશા લઈને બાપા આયા અને રોટલો ત્યારે ચકડો ખાવો છે.
કકડો રોટલો હાલો તો બાપા, પેટની ભૂખ મટે. જોવો તો ખરી, પેટ હમણાં હુકાઈ ગયું બાપા.
અરે નજર છે, નજર બતાવો ને.
આવી ફ્રેન્ડ.
બધા બધા
ચલો, એમ તો વાદી કેટલા છે? એમ તો વાહતો વાદી કહેવાનું.
એ તો ચારે નતું કીધું, મેં ભૂલી જાઉં છું, એમ તો પાછું કહી દઉં છું.
રેડી, ચલો એક્શન.
ફૂકાઈ ગયું છે બાપા.
એટલે આને તો નજર છે, નજર ભગાવો.
એટલે એમાં એવો છે કે જેમ ભૂખ્યો રે એમ શરીર ફૂલાય છે. આનો બહાર રહેતો આ પંજાબ નગરી થી આવ્યો છે શેઠ.
ચા પંજાબમાં વાદી છે?
છે ને મારા કાકા દીકરો ભાઈ થાય છે.
પંજાબ નગરીની હું વિદ્યા લેવા ગયો તો બત્રીન ચાર છત્રી હું રાખું હાથમાં છત્રી બાપા.
આને કે ઓછું બોલે ને કે મને તો બહુ રી ચડે.
મને ચડે. આપણે બે ભાઈ કહેતો તો બાપા પાંચસો રૂપિયા આપો, બીજું શું હોય?
ના ભાઈ, નહીં થાય યાર.
ના ના, એ ગુજબા, એમ કે મને તો બહુ તમારે તરત ઠંડા પાન.
પૈસા આવ્યો તો આલે
મને ચડે ઠંડા પાન.
બેસ્ટ ને મારું તો મગજ બહુ ખરાબ છે યાર.
ચાલો, એવું પાંચસો.
જાય ને કોઈ એક બે નોટ લાવી લે આલ પાંચસો ને એક જ ફરી.
પાંચસો હાલ, પાંચસો પાંચસો હાલે, પાંચસો
મને બહુ રીત ચડે ઠંડા પાન.
હાલે.
એટલે આને કે ઓછું બોલે ને કે મને તો બહુ રી ચડે યાર.
મને બહુ રીત ચડે ઠંડા પાન.
અલ્યા કઈ છે ને મારું મગજ તો કેવું છે ખબર છે? ગટર લઈને જવું.
ઓહ, બેસ્ટો બેસ્ટો નાખી નહીં, ઠંડા પાણીની પિચકારી મોઢા ઉપર મારીને તો પછી રોતો હારો નહીં લાગે. આમાં કેવો છે શેઠ, આ તો પંજાબમાં રહેલો માણસ છે ને, એટલે આને શું આપણા અહીંયા રેણી કેણીની હજી થોડીક ઓછી ખબર પડે છે.
તો એને તો થોડો શીખવાડતો રહે ને કે આપણે આ બાજુ તો બધાને કેવા મગજ છે ખબર છે ને?
હા આ ઈ તો સમજી ગયો, ગટર લાઈન જેવા મગજ છે, પણ તમારો મગજ રેડી થઈ જાય ને ત્રીજે દાડે હારો હમાસર મળે, સમજજો કે વાહતા.
ટાઈટ મગજ છે બધાને એમ કહું.
હે તમતમિયો બનાવ્યો છે, બાસ આવે છે,
દેખાય રહ્યો.
બાયડીમાં થોડું દુઃખ લાગે છે મારે. બાયડી શું
પગે ટોટી છે.
ના, બાયડીનું ખૂબ બધું ક્યાં કરું પછી કે મારે બાયડી જ નહીં, બધું ક્યાં કરું.
હવે બાયડી તમને
શું દેખાય? શું દેખાય? બાયડી દેખાય તને કે બાયડી આવવાનું કે છે ને?
રેડી, ચલો એક્શન.
શું દેખાય એમ?
ફુવાજી મને દેખાય છે
એટલે પછી મારે બાયડી જ નથી એમ ને?
ચલો એક્શન.
ભુવાજી તમારા કર્મમાં મને થોડું દેખાયેલું.
શું દેખાય?
ઘણા કરે છે, બાયડી ખાવા હાલતી નથી.
હાહરિયામાં હારો વટ નથી ને તમારે ક્યાંય હંપ નથી પાછો.
બાયડી તો હોવી પડે ને, ક્યાંથી લાવી વેસાતી? ચારે છૂટું કર્યું, ચાર વર્ષ થયા.
ભમતા તને કીધો તો કે બોલે તો હારો બોલજે, રમણ ભમણ બોલતો ને.
હમ
આ તું માર ખવડાવવાના ધંધા કરે છે.
મેં કીધું હાડો તાર ખરા બરો.
હે કરો છો
હા, પંજાબમાં મારે ખૂબ સાટા પાણી કરીએ, હાંજ પડે લેવું પડે.
તો તમને તો રૂપિયો ના આલે, તમે તો ભાદરા પૈસા આલે સાટ.
અરે એ સાટા પાણીની વાત નથી, આ તો વરસાદના સાટા પાણીની વાત છે.
અને હું તો સા પાણીની વાત કરતો તો બાપા.
ઓ એના કીધું સાટો પાણી અમારા ઘરની બાજુ છે પાછી દુકાન.
એમ તો કરે વાળો તો બીજું શું હોય?
ઓવે
અરે શાંતિ રાખ ને ભગત, કેમ આમ કરે હેર્યો તું અત્યારે?
પિતા ના નતા પિતા.
માં તમે નતા પિતા તો બરોબર.
પિતા પિતા ને માતા નતા પિતા એમ પણ પાંચસો રૂપિયા ભગત દીધા હોત ને
પાંચસો ની આશા રાખી છે ભુવાજી તમારી પાસે.
હારો થાશે, તમારી બધી બાધાઓ આલલ સફળ થઈ જશે. બીજો શું
હવે અત્યારે પાંચસો ની છે, હું તો કહું જાતે દાડે પાંચ હજાર ની ખીચામાં પડી છું.
અત્યારે ઘણા છે ભાઈ, મારા છોકરો વિદેશ છે બરાબર, ભલે મારા બાયડી ના પણ મારા છોકરાને બાયડી કેવી લાવી ખબર છે?
હા, લગ્ન કર્યા વગર છોકરો કઈ રીતે આવ્યો બાપા?
સોનાના બુટિયા વાળી. લગન તો કર્યા હતા પણ પછી આમાં બે મેળ ના આવ્યો એટલે છૂટું કરી લેજો.
હા,
ચાર વર્ષ છૂટો કર્યા ના
કેતા હોય તો મને હજાર રૂપિયા આલો, અત્યારે નાચીને જવું છે કે તમારે સમાધાન કરાવી આલો બાપા.
છૂટા થઈ ગયા, વ્યવહાર પટી ગયા. હામાં હામાં હોવે.
તોય થઈ જાય. તો આની વિદ્યા એવી છે તોય કરી આલશે.
તાર કેટલા છોકરા?
મારે લગ્ન ક્યાં થયા બાપા?
હા હા તો તારું કરીને પણ
નકર અહીંથી વિદ્યા મારું ને ત્યાંથી બાયડી ભમતી ભમતી આય કણ આવે તો મને ભમતા વાદીને દસ રૂપિયા આપજો બાપા. જેટલું થોડા
એમ તાણ્યો.
રેડી હતું.
દસ રૂપિયા આવજો બાપા.
ચલા કીધા દેડસો દસ રૂપિયા.
દસ રૂપિયા કેટલા તો દસ રૂપિયા દે દો બાપા.
દસ રૂપિયા લે તો પાંચસો લઈ દે.
લે લે આ એટલે ડાયરેક્ટ બોલો.
ले कर दी माथा કુટ કરે.
અરે દસો રૂપિયામાં કા હોગા?
अरे ले और देता हूँ सौ रुपया, मेरा लड़का विदेश रहता है।
હા, રેડી રેડી, હારો થાય, મજા થાય, ભગત લીલો લેર થાય, અખંડ ભર્યો રે ભંડાર ખાતા ખૂટે નહીં વાપરતા ને છે ને બાપા.
બીજું કઈ ગાણું બાણું આવડતું હોય તો ગો કરું.
બીજું બધું તો ઠીક છે, પણ તમારી હિન્દી મને ના ગમી બાપા.
अरे ऐसी तो आवड़ती है, कैसी तेरे को गमती है?
આમ રાડી આવડતી है પણ મજા નહીં આવતી આમાં બાપા.
तेरे को पंजाबी आती है?
હવે હમ નેકલને કી કરતે हैं, એક ગીત ગાના પડેગા वो बैंक બરોડા વાળો.
हाँ લો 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 ले ले के
લાઓ. નજર ઉતાર દેતા હું. બેંક બરોડા में ખાતો રે ખવાયો, બેંક બરોડા में ખાતો રે ખવાયો, દેરાણીનું છોકરાનું નામ લખાયું રે.
રે લવાયો બેંક મારે કેવું છે ખબર છે? મારે જો છોકરો વિદેશ છે એટલે પૈસા ટકે મારે મજા છે, પણ આવા તમારા જેવા મોજીલા માણસ આવે ને ઘડી બે ઘડી મોજ કરવાનો શોખ.
ભોપાજી એક વાત કહું, મારી પાસે મોબાઈલ નથી, તે મોબાઈલ ની આશા રાખું બાપા?
હા, પણ આમાં છે ને મારે છોકરો વિદેશ છે ને એનો વિડીયો કોલ આવે છે,
તો તમારે પૈસા ગણાય છે, બીજો લઈ લેજો, બીજું શું હોય બાપા?
પણ હમણાં ટાઈમ આવ્યો છે, અડધો કલાકમાં પાછો આવે છે.
એવું છે એમ ને, કાંઈ વાંધો નહીં.
ઓવે
શાંતિ રાખી તો બીજી વાર આવશું પાછા અમે.
બીજી વાર bye bye tata, see you again tomorrow.
રેડી લ્યો, લે લે લે, હા સીન મારો.
પાછું બેઠું છે, બેઠું છે, દેખાય.
હિન્દી મજા આવી.
Ready action.
હે ભાઈ, હા, આ મહેનત કરીએ મહેનત તો ભગવાન કોઈની મહેનત માથે ના રાખે. ભલે આપણે બે જણા ના દીધું પણ ત્રીજે જણે દઈ દીધો.
અમારી.